Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજની કેડીસીસી બેંકમાંથી રૂપિયા ભરેલ બેગની ઉઠાંતરીની ઘટના સામે આવી છે. સિંગાલી ગામના સરપંચ કૌશિકભાઈ વ્યાસે ટેબલ પર મૂકેલ રોકડ રકમ ભરેલી બેગની ચોરી થયાની ઘટના સામે આવી. સિંગાલી ગામના સરપંચ કૌશિક વ્યાસ મહિલા તલાટી કામિની પટેલ સાથે બેંકમાં કામ અર્થે ગયા હતા. બેગમાં એક લાખ ઓગણત્રીસ હજાર રૂપિયા રોકડા, સિંગાલી ગ્રામ પંચાયતના લેટર પેડ, સિક્કા અને જરૂરી કાગળ પર ચોરાયા હોવાનું જણાવ્યું. ધોળા દિવસે બેંકમાં ટેબલ પર મૂકેલ બેગ ગઠિયો ઉઠાવી ગયો હોવાનું માહિતી સામે આવી રહી છે. સરપંચ કૌશિક વ્યાસ ટેબલ પર બેગ મૂકી કેશ કાઉન્ટર પર ગયા હતા, જ્યારે સિંગાલી ગામના મહિલા તલાટી કામિની પટેલ મોબાઈલ ફોન પર વાતો કરવામાં મશગુલ થતા ગઠિયો નજર ચૂકવી બેગ લઈ ભાગ્યો. સમગ્ર ઘટના કેડીસીસી બેંકના સીસીટીવીમાં કેદ થઈ. કપડવંજથી જયદીપ દરજી સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.
ચોરીની ઘટના સત્યાવીસ તારીખે બપોરે આશરે બે વાગ્યા પછી તાલુકા પંચાયત હું ગયો ઘેરથી. તાલુકા પંચાયત મિટિંગ પત્યા પછી તલાટી બેન આવ્યા અને એમને કેડીસીસીની અંદર જલોયા ગ્રામ પંચાયતના પૈસા ભરવાના હતા. તો તલાટી બેન કે ચાલો, તો હું ગયો. ત્યાં જઈ બેને સ્લીપ ભરી. હું પોતે પૈસા ભરવા કાઉન્ટર ઉપર ગયો. થેલો બેનની પાસે મૂકેલો હતો. બેનને ફોન આવવાથી બેન ફોન ઉપર વાત કરતા હતા અને કોઈ અજાણ્યા ઈસમો, કેમેરાની અંદર સીસીટીવી ફૂટેજની અંદર ત્રણ માણસો દેખાઈ રહ્યા છે કે એમાંથી એક જણ આ થેલો લઈ અને પલાયન થઈ ગયો. એ પછી હું પૈસાની સ્લીપ ત્યાંથી કાઉન્ટર પરથી પાછો આવ્યો. મેં જોયું મારો થેલો નતો. મેં બેનને કહ્યું થેલો કઈ ગયો? પછી બેનને અમે શોધખોળ કરવા લાગ્યા. બેંકના સ્ટાફ વાળાએ પછી થોડી વાર પછી એ ડાઉનલોડ કર્યો ત્યાંથી એ વીડિયો કેમેરો કેમેરામાં સીસીટીવી ફૂટેજ અમને ફૂટેજ આપ્યા. એ દરમિયાન પછી હું ત્યાં આગળ કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવા ગયો. જાણવા જો ફરિયાદ નોંધાઈ અને પાછો પરત બેંકમાં આવ્યો, સીસીટીવી ફૂટેજ બતાયા.
કેટલા રકમની ચોરી થઈ છે?
એક લાખ ઓગણત્રીસ હજાર રૂપિયા. એ હા, લેટર પેડ, બેંક, ગ્રામ પંચાયતના સિક્કા, ગ્રામ પંચાયતના અગત્યના બધા કાગળો, મારા પોતાની બેંકની ડિટેલો, ચોપડીઓ, ચેકબુકો, આધાર કાર્ડ, પાન કાર્ડ.
અન્ય કઈ વસ્તુ હતું કે? અને પેલો ઝડપ થયો છે, શું કહેશો?
હું જલોયા ગ્રામ પંચાયતમાં પૈસા ભરવા ગઈ હતી, એટલે હું પૈસા, મારું પર્સ પડ્યું હતું તાલુકા પંચાયતમાં, તો સરપંચને મેં એવું કીધું કે તમે આપો, હું તમને તાલુકા પંચાયત જઈને આપું છું. સરપંચ એમના પર્સમાંથી કાઢીને આપ્યા. એક- હું પોતે જ ભરવા જતી હતી, પાછળ સરપંચ આવીને મને એવું કીધું કે તમે રહેવા દો, હું ભરી આવું છું. બેગ મૂકી છે કે નહીં એ મને કોઈ આઈડિયા હતો જ નહીં ત્યાં. એટલે મારો ફોન આવ્યો એટલે હું બેગ સામું મારું ધ્યાન ગયું જ નહીં અને મને ખબર નહીં કે બેગ પડી રહી છે. અને પાછળથી જ્યારે ચોરી થઈ એ એ ખબર નહીં, એ સીસીટીવી દેખાય છે જે છે.
તો સરપંચ અ, જ્યારે કાઉન્ટર પરથી પાછા આવે છે અને તમને અ, બેગ વિશે કહે છે, તો તમે બંને શોધવા લાગો છો, સીસીટીવીમાં દેખાય છે, એ બાબતે શું કહેશો?
હા, એ જ બસ કે મને બેગ પડી છે મને ખબર જ નથી. મને એવું કોઈ કીધું જ નતું કે તમે બેગ પડી છે જોવો કે એવું કશું ખબર નહીં. મને સરપંચે એને એવું કીધું કે હું ભરી આવું છું, એટલે મેં કીધું કશો વાંધો નહીં. સરપંચ બેગમાંથી પૈસા આપે એનું બી મને ધ્યાન છે જ નહીં.
એ પહેલા પણ વિડીયોમાં દેખાય છે, સરપંચ સાથે તમે હતા, સરપંચ બેગ પર સરપંચની સાથે હતી, તો સરપંચ અ, જે ટેબલ પર બેગ મૂકી છે અને તમે અત્યારે કહો છો કે મને
એટલે એ એ બેગ લઈને આયા છે બરાબર છે, પણ બેગમાંથી પૈસા એ ભરવા મને મૂકીને ગયા છે બેગ ત્યાં ટેબલ ઉપર એ નહીં ખબર.
તો આ દોષ કોને આપશો આ ચોરી થવાનો?
એ તો ચોરના જ હોય ને, બેંક ના હોય કે બેંક કોઈ ત્યાં ગાડી વીસ મિનિટ પછી ડાઉનલોડ થાય છે એપ્લિકેશન, ત્યાં કોઈ ગાર્ડ બી નથી. અમે ત્યાં શોધખોળ કરી તો ત્યાં કોઈ ગાર્ડ બી નથી. અને જયારે બેંકમાં જયારે આ બધું થતું હોય, બીજી બધી કોઈ તો સિક્યુરિટી જ ના હોય ને, બેંકમાં જયારે આટલું બધું થતું હોય.
બેંકમાં કોઈ તો કોઈ સિક્યુરિટી નથી બેંકમાં?
ના, કોઈ નથી.